શું કહે છે તમને?
ત્રણ મંડપ કરીને ચોથો મંડપ અમારે ભાઈની દીકરી કરે.
તો આપણા અંદર નવ દુવાર છે, તો અહીં નવ દાડા, નવ નાળા છે.
હા, નવ નાડા. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટોલ્સ. ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે અમારા પોરબંદર તાલુકાની અંદર પ્રોપર પોરબંદર સિટીની અંદર શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરેલું છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો બધાને જય રામાપીર. તમે પાછલા વિડીયોમાં સરસ મજાનો પ્રેમ આપ્યો, તો આજે તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો આપણે પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડની અંદર પહોંચી ગયા. ત્યાં સરસ મજાનો રામદેવજી મહારાજના યજ્ઞ મંડપની ભવ્ય તૈયારીઓ ચાલે છે. તો કેવી તૈયારીઓ છે, કેવો મેળો છે, કેવો રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે, કેમ કે સિટીની અંદર જે મંડપ થાય છે એ કાંઈક ગામડા કરતાં અલગ હોય છે. તો સ્ટેપ બાય સ્ટેપ બધું જ બતાવવાનું છે. વિડીયો પર જોડાયેલો લેજો. આપણો વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કરાવ વગર ચાલો જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો જે સોગઠ છે તે આપણે થોડું આવવામાં લેટ થયું, પણ સોગઠ છે એ સ્તંભની સાથે હમણાં જ થોડી વાર પહેલાં જોડી દેવામાં આવી, તમે જોઈ શકો છો. અને સોગઠની અંદર સરસ મજાનો શણગાર પણ કરી દેવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો પિત્તરના બેડા પણ રાખેલા છે આ વખતે. સરસ મજાના સોગઠની અંદર ઘણી બધી જગ્યાએ પિત્તરના જ બેડા હોય, તમે જોઈ શકો છો. અને જે કામકાજ છે તમે જોઈ શકો છો, સ્તંભ છે એને એના સાઇઝ સુધી ઘોડીની અંદર ઉપર લઈ જવામાં આવે છે, એની પણ કામગીરી ચાલુ છે, જુઓ. અને મિત્રો હાલો આપણે ગમે ત્યાં મંડપની અંદર જઈએ તો ડાલીબેનના દર્શન કરવા એ એક લાહવો કહેવાય. તમે જોઈ શકો છો અહીંયા આપણે સાક્ષાત ડાલીબેનના દર્શન થઈ ગયા છે. અહીંયા સ્તંભની બાજુમાં જ ડાલીબેન પણ.
અને મિત્રો મેં તમને કીધું, જુઓ તમે જે સ્તંભ છે એક સોપારી ઉપર ખડો રહેવાનો હોય છે, તમે જોઈ શકો છો. એ એક ખરેખર અત્યંત શ્રદ્ધા છે શ્રદ્ધાળુઓની અથવા તો રામદેવજી મહારાજ. તમે જોઈ શકો છો સ્તંભ અત્યારે લગભગ તૈયાર થઈ ગયા છે બાપા. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે રામદેવજી મહારાજના પાટના અહીંયા દર્શન કરી લીધા છે અને અહીંયા ડાલીબેન પણ બેઠા છે અને એક માતાજી છે જયાબેન જે પોતે મંડપ કરી રહ્યા છે તેના પણ આપણે સાક્ષાત દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, જેવી રીતના આપણે ગામડે શ્રદ્ધાળુઓ છે રામદેવજી બાપાના દર્શન કરવા આવે છે, એવી રીતના સિટીની અંદર પણ લાખોની સંખ્યામાં માનવ મેદની અહીંયા મંડપની અંદર ઉમટી પડી, તમે જોઈ શકો છો. અને રામાપીર બાપાનો સરસ મજાનો સ્તંભ છે, તમે જોઈ શકો છો. એનો શણગાર, લાઇટું અને સરસ મજાનો શણગાર પણ કરી દીધો છે. અને તમે જોઈ શકો છો અંદર સોગટ પણ સરસ મજાની શણગારાઈ ગઈ છે અને સવારના લગભગ સાતક વાગે મુહૂર્ત છે. તો મિત્રો મંડપની હારે હારે સરસ મજાનો મેળો પણ ચોપાટી ગ્રાઉન્ડની અંદર લાગ્યો છે, તમે જોઈ શકો છો. સરસ મજાના બાળકોને રમવાના સરસ મજાના સાધનો છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા ઘોડો હોય કે અહીંયા જો આ રેલગાડીમાં તો ભાઈ મને થોડીક વાર બેસવાનું મન થઈ ગયું હતું, પણ હવે આપણું બચપન વહી ગયું છે. પણ ખાસ ખરેખર જો આવી રેલગાડી આપણે જોઈ નહીં. તો મિત્રો અત્યારે ગામડે ગામડે શ્રી રામદેવજી મહારાજના સરસ મજાના સવરા મંડપના ઘણા બધા આયોજનો થતા હોય, પણ જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે સિટીની અંદર પણ ઘણા બધા લોકો આપણી સાથે છે. તમે જુઓ સિટીની અંદર પણ રામદેવજી મહારાજના યજ્ઞ મંડપ અથવા સવરા મંડપના ઘણા અવનવા આયોજનો થાય છે. તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો રામાપીરનો મંડપ આજે પોરબંદર સિટીની અંદર થવા જઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે એક મહંત જોડાયા છે, એ આ રામદેવજી મહારાજના એક નાનકડા એવા મંડપ વિશે આપણને થોડું કહેશે. મહંત જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
પહેલાં તો તમારો પરિચય આપો અમારા ઓડિયન્સને.
હા, બરાબર છે. અમે આ સૌરવ મંડપ છે ને, એક અમે ધરમપુર કર્યો બે હજાર ચારમાં ધરમપુર.
બે હજાર ચારમાં ધરમપુર. હમ
બીજો મંડપ પાંડાવદર અમે અમારા બાપ દાદાની ભૂમિમાં કર્યો, ભગવાન રામદેવજીનો મંડપ પાંડાવદર,
પાંડા પાંડાવાદર. હા,
ત્યાં બે હજાર સાતમાં કીધો, સાતમાં.
વાહ ભાઈ, બે હજાર સાતમાં. હા,
ત્રીજો મંડપ બે હજાર ત્રેવીસમાં ઓરિએટની પોરબંદર ઓરિએટની પાછળ, નામ અમારું રાજદાસ ભગવાનદાસ.
બે હજાર હા, ત્રણ ત્રણ મંડપ તો કરી ચૂક્યા છે તમે.
ત્રણ મંડપ કરીને ચોથો મંડપ અમારે ભાઈની દીકરી કરે.
વાહ વાહ ભાઈ વાહ. અહીંયા શું એનું નામ શું છે
હા, જો આ સોહરા આજે પોરબંદર સોપાટીમાં.
એનું?
હા, તારીખ આજને તમે લખી ગયો.
અત્યારે તમે તમે જેમ વાત કરી કે અત્યારે ચોથો મંડપ અત્યારે અહીં ચોપાટી પર થઈ રહ્યો છે, એ અમારા ભાઈની દીકરી કરે છે, તો એનું નામ શું છે?
હા, જયાબેન, જયાબેન છે, જયાબેન
જયાબેન, પૂરું નામ?
ગોવિંદભાઈ રાઠોડ.
તો એ કહેતા હતા કે બેન છે એ પોતે ડોક્ટર કે એવું કંઈક છે, હમણાં મેં કંઈક વાત સાંભળી હતી.
હા, ડોક્ટર છે.
તો મિત્રો જેમ મેં તમને વાત કરી એમ કે અત્યારે ભગવાન એટલે કે રામદેવજી મહારાજનો એટલો બધો મહિમા છે હાલ કે અત્યારે ગમે તેવો વ્યક્તિ હોય, સિટી હોય કે ગામડું હોય, કે વ્યક્તિ નાનો હોય કે મોટો હોય, અત્યારે જે અહીંયા બાપુએ વાત કરી કે અત્યારે અમારી દીકરી મંડપ જયાબેન કરે છે તો જે
એને અવલૌકિક દર્શન એવા થયા ભગવાન રામદેવજીના કે શ્લોકની અંદર, અને આમ શ્લોક એટલે ખબર પડી કે તમે ધર્મનું આ કાર્ય કરો.
હા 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 કાર્ય કરો. હા
એટલે પોતે કે હું આ બે પગ ભરી પગલા ભરી ગયો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો જેમ વાત કરીએ એમ કે બધા ગામડે રામદેવજી મહારાજને યજ્ઞ મંડપ થતા હોય તો કોકને કોક વ્યક્તિ કરનાર હોય અને કરનાર વ્યક્તિ હોય એને એવું કહેતા હોય કે બાપા સપને આવતા હોય અથવા તો એવું બાપા આવા સરસ મજાના કાર્ય કરવાનું સુજાડતા હોય, તો અહીંયા જયાબેનને આવા સરસ મજાના કાર્ય માટે અહીંયા ઘણા બધી લોકો ભેગા છે. બાપુ જય રામાપીર, આભાર તમારો.
જય રામાપીર, જય રામા.
તો બાપુએ સરસ મજાની વાત કરી અને હજી હાલ પણ પોરબંદર ચોપાટીની અંદર રામદેવજી મહારાજના સરસ મજાના યજ્ઞ મંડપની ઘણી બધી તૈયારીઓ થઈ છે. તો ચાલો મિત્રો બધી વસ્તુ તમને
હજી ઓછામાં ઓછા બે ત્રણ મંડપની તૈયારી છે આ સાલમાં.
વાહ ભાઈ, તો ચાલો મિત્રો બધી જ વસ્તુ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીએ.
હા હા, ત્રણ.
તો મિત્રો રામદેવજી મહારાજના યજ્ઞ મંડપ અત્યારે હાલ બધી જગ્યાએ થઈ રહ્યા છે, પણ અત્યારના જે માણસો છે એ રામદેવજી મહારાજના યજ્ઞ મંડપના માત્ર તો દર્શન કરે છે અથવા તો મેળાની મોજ માણે છે, પણ એવું નથી. મંડપની મેં પણ તમને ઘણી બધી વખત માહિતી કીધી કે મંડપનો કંઈક અનેરો ઇતિહાસ છે, રામદેવજી બાપાનો અનેરો ઇતિહાસ છે. તો આજે આપણી સાથે એક ભાઈ જોડાયા છે. શું તમારું નામ?
પાલાભાઈ મકવાણા.
પાલાભાઈ મકવાણા જોડાયા છે. એ તમને થોડુંક મંડપ વિશે કહેશે કે મંડપનો ઇતિહાસ શું છે, થોડુંક એને જે ખબર છે. તો પાલાભાઈ જય રામાપીર.
જય રામાપીર.
અમારી ઓડિયન્સને મંડપ વિશે તમને જે કંઈ ખબર હોય એ થોડુંક જણાવો.
ના, વાહ વાહ. મંડપ કે પાટ એ સંતોએથી ખોજ અંદર કરી અને એ પટમાં વસ્તુ મૂક્યું. રામદેવપીર મહારાજ અને બોલી ગયા કે ભાઈ બાર બીજના ધણીને સમરી લ્યો.
હમ વાહ ભાઈ વાહ.
તો બાર બીજનો ધણી આની અંદર છે, જે બે એક થાય તે બાર બીજનો ધણી પ્રગટ થાય.
હમ વાહ ભાઈ વાહ.
અને તમે જેટલા નામ લ્યો ને એ લેખે લાગે.
હા
બાકીના છે ને પાનબાઈએ કીધું કે એક દિવસના એક બે હજાર છસો સવાજ થાય, તો એને કાર ખાઈ જાય.
વાહ ભાઈ વાહ.
પણ જે બાર બીજનો ધણી આમાં પ્રગટ થાય ને અને જેટલા નામ લ્યો ને એ લેખે લાગે.
હા હા વાહ ભાઈ વાહ.
બાકીના સંતોએ પાઠ કે મંડપ આ શરીર વિશે જે કંઈ વસ્તુ છે ને એ સંતોએ એમાં અનુભવ કરી પોતાનો, તો આપણા અંદર નવ દુવાર છે, તો એ નવ દાડા નવ નાળા છે.
હમ હા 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 નવ નાડા,
પછી દસમી દોરી તો આ સુવાસ હાલી રહ્યો, દસમી દોરી છે ભગવાન.
દસમી દોરી, હા
પછી પાંચ બેડા છે તો પાંચ પાંચ અહીંયા પ્રકૃતિ છે.
ઇન્દ્રિયો એવું, હા
પછી પરકુટી સંતોએ કીધું કે પાંચ પછીના ઝઘડામાં હીરો ખોવાનો મારા કચરામાં.
કચરામાં. હા ભાઈ, હા ભાઈ, વાહ.
એટલે કબીરે એમ કીધું કે કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર. પાંચ ઇન્દ્રી, આ પાંચ બેડા છે ને એનું કીધું, પાંચ ઇન્દ્રી કબજે કરો પોતે કબીર.
હા ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
અને સંતોની લાખ લાખ આપણે વંદન કરીએ કે આપણા માટે એ પ્રસાદી મૂકી ગયા, વાણી દ્વારા કહી ગયા.
હા, મૂકી ગયા આજે, આજે પણ. હા
એક સંતોએ એમ કીધું કે ભાઈ એક ડાળ ઉપર બે પક્ષી બેઠા હતા, ખાલી અહવાની વાત છે, પણ સંતોનો ગમ છે ગુરુગમ.
હા હા, ગુરુગમ.
ખાન પડીને તો સચની રોવા માંડી.
હા,
સકવી કહે કે શું ભાઈ તું રો શું કામે? તો કે અહીંયા મારે રહેવું નથી. તો સકવી કહે સકવાને હાલો ઉન દેશ મેં, કે જ્યાં રેન દિવસ ન હોય, એ કે ક્યાંય રાત કે દિવસ ના હોય ના, ત્યાં જઈને મારે રહેવું હોય કે.
વાહ ભાઈ વાહ, ન્યા. હા હા,
અને એ ગુરુગમની વાત છે ભગવાન.
વાહ ભાઈ વાહ, ગુરુગમની વાત છે.
અને રામદેવ પીરે કીધું કે બાર બીજના ધણીને સમરી લ્યો, નકલંક છે નેજાધારી.
વાહ ભાઈ વાહ,
એ પીરને પળે પળે સમરી લ્યો, આપણી અંદર જ છે બાર બીજનો ધણી.
વાહ ભાઈ વાહ,
પણ જઈએ એવો સવો થાય ને તો એ પ્રગટ થાય ને એ જેટલા નામ લ્યો ને એ લેખે લાગે ભગવાન.
વાહ.
જય રામદેવજી નીલી ધજાવાળા, સૌનું ભલું કરજે તું.
જય રામાપીર, જય રામ. વાહ ભાઈ વાહ, સરસ મજાની દાદાએ વાત કરી રામાપીરના મંડપ વિશે. તો ખરેખર કોમેન્ટમાં બાપા વિશે એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને જય રામાપીર લખવાનું ખાસ ભૂલતા નહીં. આભાર બાપા.